શનિ જયંતિ પર શનિદેવ આ પાંચ રાશિઓને માફ કરશે, શનિની કૃપાથી ભાગ્ય બદલાશે. શનિ જયંતિ પર શનિદેવ આ પાંચ રાશિઓને માફ કરશે, આ રાશિઓનું ભાગ્ય બદલાશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે શનિ જયંતિ બારમાંથી પાંચ રાશિઓના જીવનમાં ખુશીઓ લાવશે. શનિ જયંતિ પર શનિદેવ આ પાંચ રાશિઓને માફ કરવાના છે, જેના કારણે આ પાંચ રાશિઓને શનિના સાડે સતી અને ધૈયાના પ્રભાવથી રાહત મળશે. શનિદેવ હવે આ પાંચ રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે હવે આ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં અને આ રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેવાની છે, જેના કારણે શનિદેવ આ રાશિઓને તેમના જીવનમાં માફ કરવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દર વર્ષે જેઠ અમાવસ્યાના દિવસે શનિ જયંતિ ઉજવવામાં આવે છે અને આ દિવસે શનિદેવની વિધિવિધાનથી પૂજા કરવાથી જીવનની બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને શનિદેવની સાડેસાતી અને ધૈર્યનો ક્રોધ ઓછો થાય છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે અને શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ સમયસર ખોટા કાર્યો કરનારાઓને સજા પણ આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મફળ આપનાર માનવામાં આવે છે. ચાલો તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ છે. જે વ્યક્તિ પર ભગવાન શનિદેવની કૃપા હોય છે તેને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, પૈસાનો લાભ, મોટી સફળતા મળવાની છે. અને આ સમયે કેટલીક રાશિઓને શનિની સાડાસાતી અને ધૈયાની અસરથી રાહત મળી રહી છે. મિત્રો, હું તમને મળવા જઈ રહ્યો છું. શનિ જયંતિ દર વર્ષે જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે યોગ્ય વિધિઓ સાથે શનિદેવની પૂજા કરવાથી જીવનની બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને શનિદેવની સાડાસાતી અને ધ્યેયની અસર ઓછી થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ શનિદેવનો જન્મ જ્યેષ્ઠ મહિનાની અમાસના દિવસે થયો હતો. આ દિવસને શનિ જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો જાણીએ કે શનિ જયંતિનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને શનિદેવ તેમની જયંતિ પર કઈ પાંચ રાશિઓને માફ કરશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. શનિ જયંતિથી તમારા બધા લોકો પર કર્મ આપનારની કૃપા રહેવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પંચાંગ અનુસાર જેઠ મહિનાની અમાવસ્યા તિથિ છવ્વીસ મે સોમવારના રોજ બપોરે બાર વાગીને અગિયાર મિનિટ વાગ્યાથી શરૂ થઈ રહી છે, જે સત્યાવીસ મે મંગળવારના રોજ સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. જ્યારે ઉદય તિથિ અનુસાર શનિ જયંતિ સત્યાવીસ મે મંગળવારના રોજ ઉજવવામાં આવશે અને શનિ જયંતિ પર આવા ઘણા દુર્લભ રાજયોગો પણ બનવા જઈ રહ્યા છે, જેમાં શશા યોગ, વિષ યોગ, ત્રિએકાદશ યોગ, ષડાષ્ટક યોગ અને લાભદ્રષ્ટિ યોગનો દુર્લભ સંયોજન બની રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી લોકો કયા છે જેમના પર શનિદેવ તેમની કૃપા વરસાવશે અને આવનારો સમય આ રાશિના જાતકો માટે આનંદદાયક કાર્ય બની શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, વિડીયોને લાઇક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મના ફળ આપનાર ભગવાન શનિદેવ મહારાજનો જાપ કરવો જોઈએ, જેથી તમે સીધા શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવી શકો. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શનિ જયંતિ પર ભગવાન શનિદેવનો આશીર્વાદ મળવાનો છે. નંબર એક, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે શનિ જયંતિના કારણે શનિદેવ તમારા પર ખૂબ જ ખુશ છે, જેના કારણે તમને ક્ષમા મળવાની છે. આ રીતે શનિના ધૈયાનો પ્રભાવ તમારા પર ઓછો થવાનો છે, જેના કારણે શનિ જયંતિના દિવસે તમારા જીવનમાં ખુશીઓ આવશે. શનિદેવ તમારા ઘરમાં અનેક પ્રકારના લાભ અને ધન લાભ સાથે આવવાના છે, જેના કારણે શનિ જયંતિના દિવસે તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. બે હજાર પચીસમાં સત્યાવીસ તારીખે આવતી શનિ જયંતિના દિવસે તમને ફક્ત લાભ જ મળવાનો છે. શનિદેવની કૃપાથી તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ આવવાની છે. તમને અનેક પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળશે. સિંહ રાશિના લોકો, આ સમય દરમિયાન તમારા કારકિર્દીના વ્યવસાયમાં વધારો થઈ શકે છે. હવે તમારા જીવનમાંથી સમસ્યાઓ દૂર થવાની છે. શનિ જયંતિના દિવસે શનિદેવની કૃપાથી તમારા પરિવાર, મિત્રોમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. હવે તમને પૈસા મળવાના છે. બધી બાજુથી જે કોઈ લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છે, તમને વ્યવસાયમાં, કોઈપણ નોકરીમાં પૈસામાં નફો મળશે. શનિ જયંતિ પર નોકરી સંબંધિત ખૂબ જ સારા સમાચાર મળવાની શક્યતા બની રહી છે.
શનિદેવના આશીર્વાદથી આ જયંતિ યોગ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયે જે લોકો પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમને પ્રમોશન મળવાની શક્યતા પણ બની રહી છે અથવા તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે, જે તમારા જીવનમાં ખુશીઓના ચાર ચાંદ લગાવી દેશે. આ સમયે તમે જે પણ કામમાં હાથ લગાવશો તમારું કામ સફળ થશે. શનિ જયંતિ પર કર્મફળદાતા શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમને મિલકત ખરીદવા અને બહાર રહેવાની તકો મળી રહી છે. આ સમય દરમિયાન તમારા સપના પૂરા થઈ શકે છે. આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી લગ્નની શોધમાં છે તેમનું સ્વપ્ન પૂર્ણ થવાનું છે. અપરિણિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. આ સમય તમારા પ્રેમ સંબંધ માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. તમારા અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. બેરોજગાર લોકોને રોજગાર મળવાની શક્યતા છે. તેઓ શિક્ષણ માટે તૈયારી કરી રહ્યા છે. શિક્ષણમાં લોકોને સફળતા મળશે. મિત્રો, તમારા પૈસા વગર જે પણ કામ અટકી ગયું હતું તે પૂર્ણ થશે. કામ પૂર્ણ થશે. બસ અમાસનો સમય તમારા માટે શુભ રહેશે. બિહારી, તે જ દિવસે જાઓ. જો કોઈ પારિવારિક સમસ્યાઓ ચાલી રહી હોય તો તેમની સમસ્યા દૂર થશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારા ઘરમાં શુભ કાર્યો થઈ શકે છે. પરિવારનું વાતાવરણ ખૂબ જ ખુશનુમા રહેશે. શનિ જયંતિ પર શનિદેવ તમને માફ કરશે, જેના કારણે તમને ભૈયાના પ્રભાવથી રાહત મળશે. મિત્રો, આ શનિ જયંતિ પર તમારે કોઈપણ શનિદેવ મંદિરમાં જઈને કાળા તલનું દાન કરવું જોઈએ. કર્મફળ આપનાર શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારા બાકી રહેલા કાર્ય પૂર્ણ થશે. નંબર બે, મેષ. મેષ રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે શનિ જયંતિથી તમારા ભાગ્યશાળી તારા ચમકવા જઈ રહ્યા છે. હા મિત્રો, શનિદેવ તેમના જન્મદિવસ પર તમને માફ કરશે. સત્યાવીસ મેના રોજ આવતી જયંતિ તિથિ પર શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. શનિની સાડાસાતીની અસરથી તમને રાહત મળશે. હા મિત્રો, તમને શનિદેવના આશીર્વાદ મળશે. મિત્રો, ભૂતકાળમાં તમે તમારા કાર્યને લઈને જે પણ પ્રયાસો કર્યા હશે તેમાં તમને સફળતા મળશે. કર્મફળ આપનાર શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને સકારાત્મક પરિણામો મળશે. આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત રહેવાની છે.
તમને નાણાકીય લાભ મળવાની ઘણી શક્યતાઓ છે, જેના કારણે તમને બધી બાજુથી નાણાકીય લાભ મળવાનો છે. મિત્રો, આ સમયે જે લોકો નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમજ મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન પરિણીત યુગલોને શનિદેવના આશીર્વાદ મળશે, જેના કારણે તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ સમયે તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે. આ સમયે તમને વ્યવસાયમાં અચાનક વૃદ્ધિ જોવા મળશે અને જે લોકો નોકરી કરે છે તેમને આ સમયે ખૂબ જ શુભ તકો મળી શકે છે. આ સમયે તમને જબરદસ્ત લાભ મળી શકે છે. હા મિત્રો, એ જ શનિ જયંતીએ કેટલાક લોકોને શુભ કાર્ય કરવાનો વિચાર આવશે, જેના કારણે તેમના ઘરમાં શુભ કાર્ય થવાની શક્યતા છે. કર્મના દાતા શનિદેવના આશીર્વાદથી તમે આ સમયે તમારા લક્ષ્યમાં વિજય પ્રાપ્ત કરશો. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા ફાયદા જોવા મળશે. આ સમયે વિદેશ જવાની શક્યતા છે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિ જયંતિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. શનિ જયંતિથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજની કૃપા તમારા પર રહેશે. મિત્રો, આ સમયને બગાડવા ન દો અને સમયનો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો. સમય તમારા પક્ષમાં રહેવાનો છે. સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ સંપૂર્ણ લાભ લો. મિત્રો, શનિ જયંતિ પર તમારે હનુમાનજીને લાલ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. શનિદેવ તમારા પર પ્રસન્ન થશે. નંબર ત્રણ, કુંભ. કુંભ રાશિવાળા લોકોને જાણ કરવી જોઈએ કે સત્યાવીસ વીસ મે ઓગણીસો પચીસના રોજ શનિદેવજી મહારાજની જન્મજયંતિ પર શનિદેવ મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમને ક્ષમા મળશે. શનિદેવ તરફથી ક્ષમા મળતા જ તમારા પર શનિદેવનો પ્રભાવ ઓછો થવાનો છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. શનિ જયંતિથી તમારી પ્રગતિનો માર્ગ ખુલવાનો છે. કર્મના ફળ આપનાર શનિદેવ મહારાજના આશીર્વાદથી મિત્રો, આ સમયે તમારા રોકાણોમાંથી તમને લાભ મળવાની શક્યતા છે. કર્મફદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓનું નિરાકરણ થશે અને મહારાજના આશીર્વાદથી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓનું નિરાકરણ થશે અને તેની સાથે વર્ષોથી અટકેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે શનિદેવ મહારાજના આશીર્વાદથી કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે.
આ સમયે જે કોઈ પણ કારકિર્દીમાં હાથ અજમાવશે તેમને કૂદકે ને ભૂસકે પ્રગતિ મળશે. આ સમયે તમે તમારા જીવનમાં આગળ વધશો અને સફળતાનો ધ્વજ લહેરાવશો, જેના કારણે દુનિયા તમારો મહિમા જોશે. કર્મફદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારા જીવનમાં નવા ફેરફારો થવા લાગશે. શનિદેવની ક્ષમા મળતા જ જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે અને તમારા જીવનની ટ્રેન ફરીથી પાટા પર આવી જશે. હવે તમારા જીવનમાં ચાંદી સિવાય બીજું કંઈ નહીં હોય. શનિ જયંતિથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ શરૂ થશે. હા, કુંભ રાશિના લોકો, આ સમય તમારી આજીવિકા અને રોજગારમાં વધારો કરશે, તેથી તમે આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બનવાનું આયોજન કરી રહ્યા છો. તમે અને તમારો પરિવાર તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનું આયોજન કરશો, જેથી કર્મફદાતાની કૃપાથી તમારી આ યાત્રા સફળ થાય. વિદેશ જવાની શક્યતાઓ છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની છે. હા મિત્રો, શનિ જયંતિ પર તમારા પર શનિદેવના આશીર્વાદ રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, સમય તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો. નંબર ચાર, ધનુ. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમને સત્યાવીસ મેના રોજ શનિ જયંતિ પર શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. હા મિત્રો, આ રીતે શનિદેવના આશીર્વાદથી ધનુ રાશિના લોકોને શનિદેવના ધૈયાના પ્રભાવથી રાહત મળશે. શનિદેવ પોતાની જન્મજયંતિ પર ધનુ રાશિના લોકોને ફક્ત ખુશીઓ જ આપવાના છે. ધનુ રાશિના લોકો ખુશીઓથી ભરાઈ જશે. આ સમય ધનુ રાશિના લોકો માટે ભાગ્યમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે શનિદેવના આશીર્વાદથી આ સમયે તમને નાણાકીય લાભ થવાની સંભાવના છે. તમારા જૂના રોકાણોમાંથી તમને લાભ મળશે. મિત્રો, શનિદેવની કૃપાથી આ સમયે તમને તમારા દેવામાંથી મુક્તિ મળશે. ઉપરાંત, જે લોકોના પૈસા ક્યાંક ફસાયેલા છે તેમના પૈસા પાછા મળી શકે છે. કર્મફળ આપનાર શનિદેવના આશીર્વાદથી આ સમયે તમારા પારિવારિક મુશ્કેલીઓનો પણ અંત આવશે અને શનિદેવની ક્ષમા મળતા જ તમારા જીવનમાં ચાલી રહેલા મુશ્કેલીઓનો સમય પણ સમાપ્ત થઈ જશે. આ સાથે જે વ્યક્તિ લાંબા સમયથી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યો છે તેનું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થવાનું છે.
મિત્રો, શનિ જયંતિ પર શનિદેવના આશીર્વાદથી તમને જીવનમાં ખુશીઓ મળવાની છે. હા મિત્રો મિત્રો આ સમયે તમે શુભ કાર્યમાં ભાગ લેશો, તમારું માન વધશે, લોકોની નજરમાં તમારો દરજ્જો વધશે. મિત્રો, તમે લોકોને મદદ કરવામાં તમારો સમય કાઢશો. મિત્રો, શનિ જયંતિ પર તમને શનિદેવના ઉપાયો મળે છે, તમારા જીવનમાં ચાંદી બનવાની છે. મિત્રો મિત્રો શનિ જયંતિનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, તે સમયને બગાડવા ન દો અને સમયનો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો. તેમજ મિત્રો, શનિ જયંતિ પર તમારે ગરીબોને દાન આપવું જોઈએ અને પ્રાણીઓ અને પક્ષીઓની સેવા કરવી જોઈએ. તમને સારો લાભ મળશે, તમને શનિદેવના આશીર્વાદ પણ મળશે. મિત્રો, તમને આ સમયે શનિદેવના ઉપાયો મળશે. નંબર પાંચ, મીન. મીન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે શનિ જયંતિ પર શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, જેના કારણે શનિદેવ શુભ પગલાઓ સાથે તમારા ઘરમાં પ્રવેશ કરવાના છે. શનિદેવની જયંતિ પર આ સમય દરમિયાન શનિદેવ પણ તમને માફ કરશે. મિત્રો, આ સમયે તમને શનિદેવના પ્રકોપથી રાહત મળશે, જેના કારણે તમે રાહતનો શ્વાસ લેવાના છો. શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. આવનારા સમયમાં તમને પ્રમોશન મળશે. આ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં સારો નફો મળશે. કર્મફળદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે. પારિવારિક જીવનમાં શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમયે તમારા બધા કાર્ય સફળ થશે. તમને તમારા વ્યવસાયમાં પણ ઘણો નફો મળશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમે નફો મેળવવાની શક્યતા પણ ઊભી કરી રહ્યા છો. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. તેવી જ રીતે જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને રોજગાર મળવાની શક્યતાઓ વધી રહી છે. શનિ જયંતિ પર શનિદેવ પાસેથી ક્ષમા મેળવવાથી તમને કોઈ પણ અવરોધમાંથી રાહત મળશે. પૈસા પાછા આવી શકે છે. તમારા જીવનમાં આવતા અવરોધોનો અંત આવવાનો છે. તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. કર્મફદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી આ સમય તમારા માટે વરદાન જેવો રહેવાનો છે.
મિત્રો, આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યો થવાની યોજના છે અને તે પણ આ સમયે તમારો તણાવ ઓછો રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. શનિ જયંતિ પર કર્મફદાતા શનિદેવના આશીર્વાદથી તમે આ સમયે તમારા પ્રેમ જીવનસાથી સાથે ક્યાંક બહાર જવાની યોજના પણ બનાવી શકો છો. પારિવારિક જીવનમાં ખુશી રહેશે. જે લોકો લાંબા સમયથી કન્યા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન પૂર્ણ થવાનું છે. આ સમયે મહિલાઓને માતા બનવાનું સુખ મળી શકે છે. મિત્રો, જે લોકોનો જન્મદિવસ શનિ જયંતીના દિવસે છે તેમને વિશેષ લાભ મળશે. હા મિત્રો, તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને જવા ન દો. સમયનો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો. શનિ જયંતિ પર કર્મના ફળ આપનાર શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓ હતા જેમને શનિદેવ તેમની જન્મ જયંતિ પર માફ કરવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજનો સૂત્ર જાપ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને શનિદેવ મહારાજના સીધા આશીર્વાદ મળી શકે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ અને પડકારોનો ભગવાનની કૃપાથી અંત આવી શકે. તો મિત્રો, ધન્યવાદ.